સાચું વિધાન ઓળખો. પેલું, લઘુ બીજાણુ ધાની ત્રણ દિવાલીય સ્તરોથી આવૃત હોય છે. અહીંયા ત્રણ દિવાલીય સ્તરો નહીં આવે, ત્રણને બદલે અહીંયા આવશે ચાર દિવાલીય સ્તરો. ચાર દિવાલ કયા કયા? તો સૌથી બહારનું અધિસ્તર, બીજું આવશે એન્ડોથેસિયમ તંતુમય સ્તર, એના પછી મધ્ય સ્તરો અને એના પછી આવશે પોષક સ્તર. આ વિધાન ખોટું છે. સેકન્ડ, અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર કાર્યાત્મક રીતે રક્ષણમાં મદદ કરે છે. તો આ ત્રણે ત્રણ સ્તર રક્ષણનું કાર્ય કરે છે, તો આ વાક્ય સાચું છે. ત્રીજું, પરાગ કોટરમાં આવેલ બીજાણુજનક પેશીના કોષ મહાબીજાણુનું નિર્માણ કરે છે. તો આ અહીંયા ભૂલ છે, મહાબીજાણુ નહીં આવે, અહીંયા આવશે લઘુ બીજાણુ. આ વાક્ય ખોટું છે. બીજાણુજનક પેશીમાં સમભાજન દ્વારા નરજન્યુજનકનું નિર્માણ થાય છે. તો ખોટું છે. આ બીજાણુજનક પેશીના કોષ જે દ્વિકીય હોય છે, જેને આપણે કહીએ છીએ પોલન મધર સેલ PMC, તેનું અર્ધીકરણ થાય છે અને અર્ધીકરણ બે તબક્કામાં થાય અને એ રીતે પરાગ ચતુષ્કનું નિર્માણ થાય છે. અને પરાગ ચતુષ્કના નિર્માણ બાદ શુષ્ક બનતા ચાર પરાગરજ અથવા તો લઘુ બીજાણુ બને છે અને ચાર લઘુ બીજાણુમાંથી આગળ જતા સમભાજન થઈને નર જન્યુજનકનું નિર્માણ થાય છે. તો નરજન્યુજનકના નિર્માણ માટે અર્ધીકરણ પણ આવશે, સમભાજન પણ આવશે, પરંતુ સૌપ્રથમ પહેલું જરૂરી છે અર્ધીકરણ. એટલે બીજાણુજનક પેશીના કોષોમાં અહીંયા સમભાજન નહીં આવે, પરંતુ અહીંયા આવશે અર્ધીકરણ, ત્યારબાદ સમભાજન આવશે. એટલે આ વિધાન પણ ખોટું છે. આપણો આન્સર છે 2.